નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાની 180મી પ્રાગટ્ય જયંતિ આદિ ઉત્સવોની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું અપર સ્વરૂપ જીવન પ્રાણ શ્રી અબજી બાપા એટલે કારણ સત્સંગના જીવનદાતા, શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગૂઢ સિદ્ધાંતોને જગત સમક્ષ સ્પષ્ટપણે કહેનારા, અજોડ મૂર્તિ, આશ્રિત જનના તારણહાર, સર્વોપરી ઉપાસના સમજાવનાર શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની સાનિધ્યમાં પ્રબોધિની એકાદશી, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી 180મી પ્રાગટ્ય જયંતિ, જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની 95મી દીક્ષા જયંતિ, શ્રી સ્વામિનારાયણ ભગવાનની 224મી ભાગવતી મહાદીક્ષા જયંતિ, 225મો પાટાભિષેક દિન, ધર્મદેવની 285મી પ્રાગટ્ય જયંતિ નિમિત્તે પૂજન, અર્ચન, આરતી, ધૂન ઉજવણી કરાઈ હતી. આમ કુલ 6 મહાન ઉત્સવોની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં આજે શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની 180મી પ્રાગટ્ય જયંતિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને દેશ વિદેશના અનેક હરિભક્તોએ સાથે મળી અને 24 કલાકની અખંડ ધૂન કરી હતી. સાથે સાથે જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીનું જીવન કવન કીર્તન ભક્તિ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જેનો લાભ અનેક હરિભક્તો અને ભાવિકોએ માણ્યો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.